ડભઈ નગરપાલિકા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે લાભાર્થીઓને લાભોનું વિતરણ સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં પ્રમુખ બિરેન શાહ સહિત પાલિકા ચીફ ઓફિસર જયકિશન તળવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચોવીસ વર્ષથી દેશ વિકાસ માર્ગે વેગ કરી રહ્યો હોય જેની ભારતીય જનતા પાર્ટી હાલ ઉજવણી કરી રહી છે ત્યારે ડભોઈ નગરપાલિકા ખાતે પણ વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી જેમાં પ્રમુખ બિરેન શાહના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે ચીફ ઓફિસર જયકિશન તળવી ઉપપ્રમુખ મનોજ પટેલ કારોબારી ચેરમેન તેજલ સોની હર્ષાબેન અન્સોયાબેન વસાવા સહિત સભ્યોને મોટી સંખ્યામાં કર્મચારીઓ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે નગરપાલિકાના વિવિધ લાભાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા જેમાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને પચાસ હજારની માતબર રકમના લોનના ડ્રાફ્ટ પણ વિતરણ કરવામાં આવ્યા હતા સાથે સાથે જન્મ નોંધ પ્રમાણપત્ર વિતરણ કરાયા હતા આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા નગરના વિકાસ કાર્યોનું વર્ણન કર્યું હતું લોક પ્રધાનમંત્રી જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી ચોવીસ વર્ષથી વિકાસ સત્તા ગુજરાતમાં ઉજવાઈ રહ્યો છે જેના અનુસંધાને આજે ચોવીસ વર્ષ પૂર્ણ થતા નગરપાલિકામાં એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો જેમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ લાભાર્થીઓને પચાસ હજારનો ડ્રાફ્ટ આપવામાં આવ્યો જે એમની લોન મંજૂર થઈ છે જે લોકોએ આગળના રૂપિયા ભર્યા છે જે પંચા હજારની લોન મંજૂર થઈ જેમને આપવામાં આવ્યો હતો વિકાસની વાત કરીએ તો વિકાસ સત્તાની સાથે ધારાસભ્યશ્રીની દેખરેખમાં નગરપાલિકા કામ કરી રહી છે ત્યારે કરવામાં જઈ રહ્યા છે સાથે સાથે ચાર થી પાંચ વર્ષ જૂનું જે કામ બંધ જેટકો કંપનીના વાંકે લાઈન જતી હોય જેમાં એક પોઈન્ટ કરોડ રૂપિયા ભરવાના હોય ધારાસભ્યશ્રીની મધ્યસ્તાથી એ રૂપિયા પણ સરકારમાંથી આવી ગયા છે અને એ પૈસા ભરી દીધા છે અને એ ઓડિટોરિયમનું કામ પણ છ આઠ મહિનામાં લોકાર્પણ આપના ધારાસભ્ય એવું કહેવત છે ને કે જે ખાતમુહૂર્ત કરે એ જ લોકાર્પણ કરે તો એ ધારાસભ્યશ્રી એ જ મુરત કર્યું હતું ને એનું જ લોકાર્પણ આપણા ધારાસભ્ય ધારાસભ્યશ્રી એનું કરવાનું જઈ રહ્યા જઈ રહેશે છ આઠ મહિનામાં એ પણ થઈ જશે એટલે કહેવાનું કે વિકાસ સપ્તાહમાં ડભોઈ નગર ને દરપાવતી નગરમાં જ વિકાસ એટલો બધો થઈ રહ્યો છે જે મેં બહાર જોવાની જરૂર ના પડે એનું કારણ છે કે બ્રિજોના કામ થઈ રહ્યા છે સાથે અમને રીસરફેસિંગમાં ડંબરના કામો બી પેચવર્કના કામો બી થઈ રહ્યા છે આવા વિકાસના કામો થઈ રહ્યા છે સાથે સાથે બે જીએસબી પાણી ટાંકી મંજૂર થઈ છે કિસાન જનતાનગર પાસે બી એક ટાંકી મંજૂર થઈ છે એનો ઓર્ડર અપાય બી છ મહિના થયા છે થોડાક નાના મોટા કારણો લીધે એ કામ અટક્યું હતું હવે એ બી ગતિ પકડશે એની સાથે ગટરની જે સમસ્યા છે એના ચોત્રીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા મંજૂર થઈ ગયા છે ટેન્ડર બી થઈ ગયું છે એ બી એક બે મહિના ડિસેમ્બરની આસપાસ એનું બી કામ પ્રગતિમાં દેખાશે એટલે આ જ વિકાસ નગરનો વિકાસ છે જે રીતે ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે એવી જ રીતે દર્ભાવતીનો વિકાસ બી અમારે દેખાઈ રહ્યો છે હું આ તબક્કે ધારાસભ્યશ્રીનો બી આભાર માનું છું જેમને અમારી સાથે ખભે ખભા મળી અમને મદદ કરી છે અને નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી સાહેબનું બી ખૂબ ખૂબ આભાર માન